ભાજપને ભાજપની જ હારથી પછાડી દેવાની રણનીતિ તૈયાર થઈ ગઈ છે કે હવે મુસ્લિમ તૃષ્ટિકરણની નીતિ બહુ ચાલે તેમ નથી.
રણનીતિ.
તો you have to change. કોંગ્રેસે પહેલા તો બદલવું પડે એમ છે. તમારે સુંદરતા પામતા પહેલા સુંદર બનવું પડશે. કે રાહુલ ગાંધીને હવે બેક સાઈડમાં રહેવું પડે, બેક સીટમાં, અને પ્રિયંકા ગાંધી જે ફ્રન્ટ ફૂટ ઉપર લડે. પણ કોંગ્રેસમાં પ્રમુખ હોવું એટલે ચોકીદાર જેવું છે.
આઠ એપ્રિલના રોજ અમદાવાદના સાબરમતી ખાતે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું, જેમાં કોંગ્રેસના કેન્દ્રીય સ્તરના દિગ્ગજ નેતાઓની હાજરી જોવા મળી હતી. રાજકારણમાં પણ ક્યાંક ગરમાવો જોવા મળ્યો હતો તેને લઈને, પરંતુ તે વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે કે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાયું છતાં પણ પ્રિયંકા ગાંધીની ઉપસ્થિતિ કેમ ન જોવા મળી? તે અંગે વાત કરવી છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સાથે. જી, સ્વાગત છે આપનું જગદીશભાઈ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
જી નમસ્કાર બેન.
જી જગદીશભાઈ, કેન્દ્રીય સ્તરના દિગ્ગજ નેતાઓ આ અધિવેશનમાં તેમની હાજરી જોવા મળી હતી. ત્રણ હજાર નેતાઓ, કાર્યકર્તાઓ, એટલી મોટી સંખ્યા હતી, છતાં પણ પ્રિયંકા ગાંધીની હાજરી જોવા ન મળી, ઉપસ્થિતિ જોવા ન મળી.
જો બેન, એવું છે, અડધો ગ્લાસ ખાલી છે એમ કહી શકાય ને અડધો ભરેલો છે એમ કહી શકાય. એકસો ને અઠાવન લોકો આવ્યા પણ પ્રિયંકા નથી આવ્યા, તો આપણે ચર્ચાનો મુદ્દો બન્યો.
જી
પ્રિયંકા બેન કે હા, આની પહેલા પણ આવી જ બેંગલુરુ કર્ણાટકમાં જ્યાં પણ એક મિટિંગ મળી હતી, આ જ સેન્સમાં આવી જ પ્રગતિની એની કેન્દ્રીય કારોબારીની, ત્યાં પણ તેણી શ્રી હાજર નહોતા રહ્યા. અને અત્યારે સીડબ્લ્યુસી ની જે બેઠક મળી એમાંય હાજર નથી રહ્યા. એમાં બે વસ્તુ છે. એક બાબત એમ કહેવાય છે કે તેણી શ્રી આઉટ ઓફ ઇન્ડિયા એટલે કે પરદેશ હતા, એક બાનું એવું છે. બાના નંબર બે એવું છે કે જે બાબત અત્યારે બજાર એટલે કે ભારતીય જનતા પાર્ટી જે બાબતને લઈને વકફ બોર્ડ એનું જે સુધારા બિલ પસાર કરાવ્યું, તમે જુઓ રાહુલ ગાંધી કે પ્રિયંકા ગાંધી બે માંથી એક કે એ વકફ બોર્ડ વિશે એક શબ્દ એટલે કે એક લફ્ઝ પણ લોકસભામાં બોલ્યા નથી. એમાં વોટ બેંકનો ડખો છે. જો સુધારા બિલને સ્વાભાવિક જ છે, સુધારા બિલને એ સ્વીકારી તો શકે એમ છે જ નહીં, એ તો ઓબ્વિયસલી, પણ ન સુધા ન સ્વીકારે તો હવે રાહુલ ગાંધી રાયબરેલીમાં પણ છે, બેન છે વાયનાડમાં છે, બેનું અલગ અલગ જે કાંઈ છે, તો એને એમ લાગે છે અત્યારે પણ કે હવે મુસ્લિમ તૃષ્ટિકરણની નીતિ બહુ ચાલે તેમ નથી.
જી
અહીંયા અમદાવાદના સીડબ્લ્યુસી ની બેઠક પૂર્વે રાહુલ ગાંધીએ શું કીધું, એ બોલ્યા પણ ખરા કે અત્યાર સુધી અમે બ્રાહ્મણો, માઇનોરિટી, દલિત એ બધા મુદ્દાઓમાં પડ્યા રહ્યા એટલે ઓબીસી કોંગ્રેસને છોડીને વહી ગઈ. ઓબીસી એટલે ઓબીસી વોટ બેંક બાવન ચોપન ટકા છે ગુજરાતમાં.
બેન.
એમ કે એ ઓબીસી ની વોટ બેંક જે છે એ આપણને છોડીને વહી ગઈ. એનો અર્થ એમ છે કે કોંગ્રેસનું હવે પછીનું મિશન જે છે અથવા તો લક્ષ્ય જે છે એ ઓબીસી ઉપર છે, માઇનોરિટી ઉપર નહીં.
જી.
કોંગ્રેસની ઉપર જે મુસ્લિમ તુષ્ટિકરણનો આક્ષેપ છે હવે એમાંથી ધીરે ધીરે બહાર નીકળવાની કોશિશ કરે છે અને સોફ્ટ હિન્દુત્વ એ બુદ્ધિપૂર્વક અપનાવવું પડે એમ છે.
જી.
અત્યારે મનીષ દોશી કોંગ્રેસના પ્રવક્તા છે, એણે ગઈકાલે અધિવેશનની પૂર્ણાહુતિ બાદ પણ મીડિયા સમક્ષ જે વાત કરી એ શું છે, એ પણ ભારતીય જનતા પાર્ટીની ઝેરોક્સ નકલની જેમ કામ કરવા માંગે છે. માઇક્રો પ્લાનિંગ, બુથ લેવલના પ્રમુખ, લોક સંપર્ક, મીડિયા ફ્રેન્ડલી અને સોફ્ટ હિન્દુત્વ, સર્વધર્મ સમભાવ વગેરે વગેરે, આ બધું જ ભારતીય જનતા પાર્ટી અત્યારે કરી ચૂકી છે અને કરી રહી છે.
જી.
પણ હવે જો ગુજરાતને તમારે મોડેલ બનાવવાનું હોય, પોલિટિકલી હબ, લેબોરેટરીઝ ચેન્જિંગ માટે, ફોર the change, તો you have to change. કોંગ્રેસે પહેલા તો બદલવું પડે એમ છે. તમારે સુંદરતા પામતા પહેલા સુંદર બનવું પડશે, એ કોંગ્રેસને ખબર પડી ગઈ. એટલે પ્રિયંકા ગાંધી હાજર ન રહ્યા, એ તો બીજા કારણોસર ન રહ્યા, પણ વિશ્લેષકો કે આલોચકો જે સંશય કરી રહ્યા છે કે અહીંયા આવે તો વકફ બોર્ડની વિશે કંઈક બોલવું પડે તો કંઈક માથાકૂટ ને, એના કરતા ન રહે ન રહે બાંસ ન બજે બાંસુરી આપણે, હા, એટલે અહીં હાજર નથી રહ્યા.
બસ. જી.
અને તમે જો બોલો છો નિહાલ સત શ્રી અકાલ, જે કારોબારી નક્કી કરે એ તો છે જ, એમ કે એમાં ક્યાં વિરોધ તો એને કર્યો નથી. ધારો કે અત્યારે જેટલા પણ ઠરાવ રજૂ કર્યા અધિવેશનમાં, એ એકે ઠરાવની વિરુદ્ધમાં તો બેન બોલ્યા નથી.
હમ.
એટલે અનિવાર્ય કારણોસર આવી નહીં શકા, એ પછી ગમે એ બાનું બતાવે, પરદેશ હોવાનું બતાવે, યા સોનિયા ગાંધી એના માતુશ્રી બીમાર હોય તો એનું બતાવે, ગમે તે બતાવે, પણ હાજર નહીં રહેવા પાછળનું કારણ મેં કીધું તેમ હવે જે Congress બદલવા જઈ રહી છે એટલે બીજી કોઈ પિંજણ નથી કરવી બોલી કાઢવીને. અને પોતે જો હાજર રહે તો હવે જે Congress નવું Congress અને નવું ગુજરાત એવું એને સ્લોગન આપ્યું છે, નયા ગુજરાત નયા નઈ Congress.
હાજી.
તો હવે એમાં એક પ્રચાર સમિતિ નામનો નવો એક સેલ ઊભો થવાનો છે, પ્રચાર સમિતિનો, જેને અને પ્રચાર સમિતિના વડા જે હોય એ આપોઆપ આમ જુઓ તો વર્ણલખો નિયમ છે કે જે પ્રચાર સમિતિનો વડો હોય એ બને ત્યાં સુધી સીએમ કે પીએમ નો ચહેરો હોઈ શકે.
જી.
અચ્છા, જી.
અત્યારે, હા, પ્રચાર સમિતિનો. તો જો પ્રિયંકા, અને એવું અત્યારે ચાલતું હતી એવી વાતો કે ભાઈ કોંગ્રેસનું અધિવેશન પૂર્ણ થાય એટલે આવી પણ જાહેરાત કરવામાં આવશે, ગુજરાતના યા તો બેન પ્રિયંકા ગાંધીને ગુજરાતના પ્રભારીથી માંડીને વિશેષ કંઈક જવાબદારી સોંપવામાં અથવા તો Congress એન્ટાયર કોંગ્રેસની પ્રચાર સમિતિના વડા બનાવવામાં આવે. જો પ્રચાર સમિતિના વડા બનાવવા એનો અર્થ એમ છે કે રાહુલ ગાંધીને હવે બેક સાઈડમાં રહેવું પડે, બેકસીટમાં, અને પ્રિયંકા ગાંધી જે ફ્રન્ટ ફૂટ ઉપર લડે.
જી.
પણ પ્રિયંકા ગાંધી ઈચ્છતા નહોતા કે એની હાજરીમાં આવું કંઈ થાય, જેથી કરીને પત્રકારો કંઈક પૂછે કે ભાઈ તમારો રાહુલ ગાંધીનો યુગ ખતમ થઈ ગયો, હવે તમારો યુગ શરૂ થવાનો છે, તો કઈ જવાબ ન દેવો પડે એટલે બુદ્ધિપૂર્વક હાજર ન રહ્યા. આવી બધી વાતો ચાલી રહી છે, સાચું ખોટું રામ જાણે. જી
જી, જગદીશભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી એક મહિના પહેલા જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે તેમને એવું નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસમાં જેટલા પણ નેતાઓ બી ટીમ તરીકે, ભાજપની બી ટીમ તરીકે કાર્ય કરી રહ્યા છે તેમને દૂર કરવામાં આવશે. તો શું લાગી રહ્યું છે કે હવે કોંગ્રેસનું અધિવેશન સમાપ્ત પણ થઈ ચૂક્યું છે, કોઈ સંગઠનમાં ફેરફાર આવશે કે કેમ, કયા નેતાઓને દૂર કરવામાં આવશે, શું લાગી રહ્યું છે?
બેન, આ કેવું છે કે સૈનિક એમ કે છે કે અમને સરહદ ઉપર ડર લાગે છે, તો શું કરી લેવું?
જી.
ડોક્ટર એમ કે કે ભાઈ રોગચાળો ફાટી નીકળ્યો છે, તો શું કરવું? ભલા માણસ, તમારી પાસે ઈલાજની અપેક્ષા છે લોકોને, આક્ષેપની નહીં. માની લ્યો કે કોંગ્રેસમાં કોઈ ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે, તો કોણે કાઢવાના છે?
જી.
ઓડિયન્સ જે સાંભળે છે એને કાઢવાના છે? એની પાસે સત્તા છે કાઢવાનો? તો તમારે, તમે જ તો નેતા જુઓ, તમે કાઢી બતાવો ને, એક્શન લઈ બતાવો ને. તમે આ દાદલો કૂટો એનો શું અર્થ?
જી.
એટલે આને તો આવું સંદિગ્ધ કહીને તો એને આખી આખી Congress આલમ ઉપર જે છે એક જોતા તો શંકાનો પરિઘ એમ કે સાબિત કરી દીધું. બધા લોકોને હવે બધા કોંગ્રેસના તમામ કાર્યકરો પર શંકાના પરિઘથી જોઈ રહ્યા છે. લોકો પ્રતિ પ્રશ્ન પૂછી રહ્યા છે કે તમે એ ટીમ કે બી ટીમ, એ ટીમ કે બી ટીમ. હવે વાસ્તવમાં કોંગ્રેસની, હાલો તમે બી ટીમને જે હોય તે એના કદાચ નામ ઉજાગર ન કરો, તમારે એમ કેવું જોઈએ ને કે એ ટીમ અમારી આ છે,
જી.
એ ટીમ જાહેર કરો એટલે આપોઆપ બી ટીમ જાહેર થઈ જ જવાની છે.
હમ આડકતરી રીતે તો લોકોને ખબર પડી જ જવાની છે કે આ બી ટીમના છે.
પણ હા, અને આમ બધાને ખબર છે પાછી, જે લોકો આના કીડા છે રાજકારણના એને પાછી ખબર છે, ઓડિયન્સને ખબર નથી. સામાન્ય પ્રજા જે પાથરણા પાથરનારા છે કોંગ્રેસના, દિવાલ ઉપર સૂત્રો લખનારા છે, ઝંડી ફરકાવનારા છે, જિંદાબાદ જિંદાબાદ કરનારા છે, એને ખબર નથી. બાકી બધાને બધી ખબર છે, પણ કોઈ કરતા કોઈએ એક્શન નથી લેવું, ખાલી વાતોના વડા કરવા છે, એમ ન ચાલે. પણ હવે આપને કહું બેન, ગઈકાલે અધિવેશન પૂર્ણ થયા પછી બે ચાર જે ઠરાવો થયા, ટૂંકમાં આમ જુઓ તો ભાજપને ભાજપની જ ભારથી પછાડી દેવાની રણનીતિ તૈયાર થઈ ગઈ છે.
રણનીતિ.
રાહુલ ગાંધીએ કીધું છે એક વર્ષમાં, એક બે હજાર પચીસ નું વર્ષ જે છે એ સંગઠનાત્મક રીતે સૌથી શ્રેષ્ઠ વર્ષ બનાવવાનું આહવાન કર્યું, એટલે કે સંગઠન મજબૂત બનાવો. એને એના આધારે જિલ્લા તાલુકા પંચાયતના જેટલા સદસ્યો છે એને હવે પાવર આપવામાં આવશે હાઈકમાન્ડ જેવો. ઉમેદવારો પણ તમે નક્કી કરો, ઉમેદવારો તમે નક્કી કરો, મહોર અમે ખાલી મારીશું, એટલે તમે નક્કી કરો, એટલે જીતાડવાની જવાબદારી પણ તમારી થાય.
જી
સો માંથી સિત્તેર જણા કે છગનભાઈને ટિકિટ આપો, એનો અર્થ એમ થયો કે બહુ મોટો વર્ગ છે છગનભાઈને ચાહે છે, તો જ સિત્તેર જણાએ કીધું હોય ને, તો એક તો એ જીતવાની એક તો કોન્ફિડન્સ આવી જાય, ગેરંટી જેવું લાગે, અને તમે જ મોકલ્યા હોય એટલે કે નીચેથી જ નામ આવ્યું હોય તો નીચેના લોકોની જવાબદારી થાય ને. એ એવું ન કહી શકે કે હાઈકમાન્ડના અમુક પેરેશૂટથી ઉતારેલા ઉમેદવારોના કારણે અમે હારી ગયા, એ પ્રશ્ન ન રહીએ. એટલે એક વર્ષ એને આપવામાં આવ્યું છે સંગઠનને સુધારવાનું, અને પછી કીધું છે કે બધું થઈ જાય એટલે અમે લોકો બીજા સ્ટેપમાં જે ભાજપની બી ટીમ કહેવાય છે એવા તમામ લોકોને હાંકી કાઢીશું. આ બધું કરવા કરવા સુધીમાં બે હજાર સત્યાવીસ આવી જશે અને કોંગ્રેસના નેતાઓને એવું લાગે છે કે જો બધું સમૂહસૂત્ર પાર પડ્યું તો બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા મુક્ત ગુજરાત અમે બનાવી શકીશું.
જી જગદીશભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો આ Congress અધિવેશનનો એક ફોટો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તમે હેડલાઇનમાં પણ એ ન્યૂઝ છાપ્યા છે, જેમાં શક્તિસિંહ ગોહિલ પાછળ મૂકવામાં આવ્યા અને અમિત ચાવડાને આગળ રાખવામાં આવ્યા. ફ્રન્ટ લાઈન ઉપર અમિત ચાવડા હતા અને બીજી કે ત્રીજી લાઈનમાં શક્તિસિંહ ગોહિલ હતા. શું કહેશો એના વિશે?
બસ अब तो हवा यही करेगा करेगी रोशनी का फैसला, जिस दिए में जान होगी वही जलता रहेगा।
જી.
શક્તિસિંહ ગોહિલનું ત્રીજી હરોળમાં ઊભું રહેવું એ એમ સૂચવે છે, રાહુલ ગાંધી જે શબ્દ બોલ્યા છે કે આપણે બ્રાહ્મણ, દલિત અને માઇનોરિટીમાં પડવામાં રહ્યા, એમાં ઓબીસી કોંગ્રેસને છોડીને વહી ગઈ. હવે તમે ઈ વાક્ય અને આ તસવીર બેને ભેગા કરો, અમિત ચાવડા ફ્રન્ટ રેન્કમાં છે, પ્રથમ હરોળમાં છે, શક્તિસિંહ ત્રીજી હરોળમાં છે અને એ છેવાડે છે.
પ્રથમ હરોળ.
એનો અર્થ એમ થયો, અમિત ચાવડા ઓબીસી નેતા તરીકે ઉપસી રહ્યા છે અને નેતા છે.
જી
જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હમણાં જે થઈ જિલ્લા તાલુકા પંચાયત ઇત્યાદિની, એમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામતની વાત સૌથી પહેલું કરનાર અમિત ચાવડા હતા, શક્તિસિંહ ગોહિલ નહીં. નહીતર નિયમ પ્રમાણે તો આ પોલિસી લેવલની મેટર છે, એટલે શક્તિસિંહ ગોહિલે આ જાહેરાત કરવી જોઈએ.
જી
પણ કોંગ્રેસમાં પ્રમુખ હોવું એટલે ચોકીદાર જેવું છે.
જી
આ એને કોઈ પૂછનારું નથી, નહીતર આવું ના હોય. અત્યારે તમે જિગ્નેશ મેવાણી જુદું બોલે છે, અમિત ચાવડા જુદું બોલે છે, જગદીશ ઠાકોર જુદું બોલે છે, શક્તિસિંહ ગોહિલ જુદું બોલે છે. આમાં દરેકને ફાવે એમ બોલે છે, કારણ કે દરેકને ખબર છે કે પક્ષના નામે ચરી શકાશે નહીં. આપણે જીવવું હોય તો આપણું પોતીકું એક બનાવો કે આપણી બેઠક કમસે કમ સલામત રહે. અમિત ચાવડાએ ઓબીસી અનામતની ટ્વેન્ટી સેવન પર્સન્ટની વાત કરીને પોતાની સ્થિતિ અત્યંત મજબૂત બનાવી દીધી અને સમ મોટા ભાગે તો એના અમસ્તા પણ હાઈકમાન્ડરે બહુ સારા સંબંધો હોવાનું કહેવાય છે. તો એણે બુદ્ધિપૂર્વક જે વાત પુગાડી હોય એ જ વાતનો પડઘો રાહુલ ગાંધી એના પ્રવચનમાં પાડ્યો. એનો અર્થ એમ છે કે ફ્રન્ટ ફૂટ ઉપર અત્યારે અમિત ચાવડા છે, ત્રીજી હરોળમાં શક્તિસિંહ છે. સંભવ છે કે શક્તિસિંહને કોઈ પણ જગ્યાએ જવાબદારીમાંથી યા તો ઉતારવામાં આવે અથવા તો અમિત ચાવડાને ઉપર લેવામાં આવે. આનું ગુજરાતી આ થાય છે, અમિત ચાવડા કે અચ્છે દિન આને વાલે હૈ. જી.
જી જગદીશભાઈ, એક બીજો એક મહત્વનો પ્રશ્ન એ હતો કે જ્યારે અમે લોકો આ કવરેજ કરવા ગયા Congress અધિવેશનનું અને ત્યારે મેં ઘણા બધા પોસ્ટર જોયા જેમાં Congress દ્વારા ભરતસિંહ સોલંકીને વધુ હાઇલાઇટ કરવામાં આવ્યા હતા, તો શું ભરતસિંહ સોલંકીનું કમબેક જોવા મળશે?
ના, ભરતસિંહ સોલંકી પૈસાદાર માણસ છે, એ પોતે ને પોતે એના એના સમર્થકો દ્વારા બધું કરાવડાવે છે. એમાં કમબેક બમબેક કાંઈ છે. એનો જન્મદિવસ એને ઉજવ્યો તો ભરતસિંહ સોલંકીએ, ત્યારે એને કીધું મેં યોદ્ધા હું, યોદ્ધા હું, પોતે ને પોતે કીધા કરે. પણ એમાં કોઈ પક્ષ બક્ષ નહીં. એનું પોત મેં તમને ના હમણાં કીધું કે અમિત ચાવડાને એમ છે કે મારી વોટ બેંક અથવા તો મારી જે સ્થિતિ મજબૂત કરું, ભરતસિંહ સોલંકીને પણ એમ છે કે હું મારી સ્થિતિ મજબૂત કરું, જિગ્નેશ મેવાણીને કરવાની જરૂર નથી, અમથા અમથા મજબૂત જ છે, કારણ કે અત્યારે વન મેન આર્મીની જેમ વિધાનસભા ગજવી રહ્યા છે. પણ દરેક માણસોને આવી સ્થિતિ, તમે ભરતસિંહ સોલંકીના જે પોસ્ટર બોર્ડ તમે જોયા છે એ બધાય પોતાના દ્વારા અથવા તો પોતાના સમર્થકો દ્વારા બુદ્ધિપૂર્વક પોસ્ટર લગાવવામાં આવ્યા છે.
હાજી,
એમાં કોંગ્રેસે નથી લગાડ્યા કે એની સ્થિતિ મજબૂત એવું કાંઈ છે નહીં. તો તો એનું ક્યાંક સ્ટેટમેન્ટ આવે, અગલી હરોળમાં એનો ફોટો આવે, ક્યાંક તમે મેં એનું ક્યાંક વર્ઝન જોયું હોય, ક્યાંય છે નહીં.
ફોટો આવે.
એટલે એ તો જાત મહેનત જિંદાબાદ. હવે પોતાને વખાણ કરવામાં ક્યાં વાંધો છે? એટલે એ બધું પોતપોતાની રીતે કર્યું છે, એમાં એ કમબેક બમબેક વાળી વાત કઈ છે નહીં. જી,
અચ્છા, જી જી, ધન્યવાદ જગદીશભાઈ આપનો જોડાવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો જગદીશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે Congress અધિવેશન જે થયું છે તેમાં ક્યાંક ને ક્યાંક અમિત ચાવડા જે છે તેમને વધુ મહત્વ આપવામાં આવ્યું, કારણ કે તેમણે એક ઓબીસીનો એક મુદ્દો પણ ઉઠાવ્યો હતો અને ત્યારબાદ આ Congress અધિવેશનની એક અસર ગુજરાત ભાજપમાં પણ જોવા મળી છે.
નમસ્કાર.
તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.